વલસાડથી ધરમપુરને જોડતા કોસ્ટલ હાઇવે પર દ્વિજા ફ્યુલ સ્ટેશનનો સાંસદના હસ્તે શુભારંભ. વલસાડથી ધરમપુરને જોડતા કોસ્ટલ હાઇવે પર છેલ્લા ઘણા સમયથી પેટ્રોલ પંપની માંગ હતી અને સતત ટ્રાફિકથી ધમધમતા આ માર્ગ પર 24 કલાક માટે પેટ્રોલ અને ડીઝલની સુવિધાઓ મળી રહે તે હેતુથી વલસાડના બિરજુભાઈ પટેલે તેમની દીકરી દ્વિજાના નામે પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન પ્રસંગ રાખવામાં આવ્યો હતો, જેમાં આજરોજ લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના વરદ હસ્તે તેમજ વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા, વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની ઉપસ્થિતિમાં વલસાડ ધરમપુર રોડ પર આવેલા રોણવેલ ગામ ખાતે દ્વિજા પેટ્રોલ પંપનો શુભારંભ કરવામાં આવ્યો છે.
આજે હું ઘણા વર્ષોથી ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટના ધંધા જોડે સંકળાયેલો છું અને એમાં મેં બહુ ઘણી સ્ટ્રગલ કરીને ઉપર આવ્યો છું. સ્ટ્રગલોમાં ઘણી મને બધાનો સાથ સહકાર મળીને આ મુકામ પર પહોંચ્યો છું. આજ રોજ 19/1/2025ના રોજ મારી દીકરીના નામે, દ્વિજા ફ્યુલ સ્ટેશનના નામે અમે પંપનું ઓપનિંગ કર્યું છે. આ પંપ વલસાડ ધરમપુર રોડ પર આવેલો છે. આ પંપ માટે મેં તમામ પ્રકારની સુવિધાનું આયોજન કર્યું છે અને આ પ્રસંગે વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ તેમજ વલસાડના જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, ગામના સરપંચો અને અન્ય આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહી એમના વરદ હસ્તે આ પંપનું મેં ઉદ્ઘાટન કર્યું છે. એમણે આશીર્વાદો આપ્યા છે અને આજથી અમારા પંપનું ઉદ્ઘાટન શરૂ થઈ ગયું છે.